જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ઓપરેશન સિંદુરને કારણે ઉભી થયેલી યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર જિલ્લામાં એકસો બાસઠ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યો હતો આ રક્તદાન શિબિરમાં છોટાઉદેપુર તાલુકામાં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે છવ્વીસ યુનિટ જેતપુરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સોળ અને છુલી ગામે સમૂહ લગ્નમાં વીસ યુનિટ બોડેલીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે છવ્વીસ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રીસ યુનિટ સંખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સોળ યુનિટ અને કવાટમાં સામયિક આરોગ્ય કેન્દ્ર ખાતે અઠયાવીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણે જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તો તેમણે વધુમાં જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રેડક્રોસ સોસાયટી જલારામ બ્લડ બેંક હિન્દુ બ્લડ બેંક ધીરજ હોસ્પિટલ આયુષ બ્લડ બેંક અને કોતરી મેડિકલ કોલેજે રક્તદાન શિબિરમાં પોતાનો સહયોગ આપ્યો હતો રક્તદાન શિબિરમાં નાગરિકો સમાજના અગ્રાણીઓ પોલીસ વિભાગ સહિતના કર્મચારીઓએ ઉત્સાહ ભાગ લીધો હતો આજે તારીખ અગિયાર પાંચ બે હજાર પચ્ચીસના રોજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ બ્લડ બેંક વડોદરાના સહયોગથી અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સહકારથી તેમજ માન્ય કલેક્ટર સાહેબશ્રીની મૌખિક સૂચનાથી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ છ તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજની અત્યારની જે હાલની પરિસ્થિતિ છે ઓપરેશન સિંદુર જેવી આ કારણોસર જે યુદ્ધની પરિસ્થિતિના અનુસંધાને ઉચ્ચ કક્ષાએથી સૂચના થઈ આવેલ એ અનુસંધાને વોલેન્ટરિલી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે રાખવામાં આવ્યું છે એના માટે અત્રે આ કાર્યવાહી હાલમાં ચાલુ છે અને અંદાજીત સોથી વધુ યુનિટ્સ બ્લડ યુનિટ્સ એકત્રિત થાય એવું અમારું લક્ષ્યાંક છે અને એ પ્રમાણે લોકભાગીદારી મળી રહી છે અને આ આ પ્રસંગે અત્રેના સીડીએમઓ શ્રી પણ હાજર છે અને તાલુકા આરોગ્ય શ્રી છોટાઉદેપુર પણ હાજર છે અને બ્લડ બેંક રેડક્રોસ સોસાયટી તરફથી પણ એમના પ્રતિનિધિશ્રી હાજર છે ખૂબ ખૂબ આભાર હું ડૉક્ટર બી એમ ચૌહાણ ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અધિકારીશ્રી છોટાઉદેપુર